હેલો ગાઈસ, ઘણા ટાઈમ પછી સ્વાગત છે તમારો આજના મારા મિની વ્લોગમાં. તો અમે બધા ફ્રેન્ડ્સ આવી ગયા છીએ પીઝા ખાવા માટે. પીઝા ખાવા ગયા એ પહેલાં તો બેનને માતાજી આવ્યા કે ફોટાનો પોઝ આપે છે, ખબર નહીં, વાળ છૂટા રાખીને ફોટાનો પોઝ મસ્ત આપ્યો છે બેને. સરસ, ચાલો ક્લિક કરી લીધો આપણે ફોટો. ત્યાર પછી આપણે થોડું ઘણું કામ કરી લીધું. કામ થઈ ગયું એ પછી હું જોતી હતી બાજુમાં, તે તો ફ્રેન્ડ જો બે ગીત ગાય છે મસ્ત મજાનું. કોઈની સંક્રાંતમાં ગીત ગાવા માટે ઓર્ડર દેવો હોય તો બે રેડી જ છે. આમાં કમેન્ટ કરજો, હું બેયને કહી દઈશ. સરસ ગીત ગાય છે, બેયની જોડી છે ગીત ગાવા માટે. ત્યાં અમે નીચે ઉતર્યા ત્યાં મારી ફ્રેન્ડ જો પીસી લઈને નીચે જઈશ. ના ના, એ તો એમપી પ્લેયર છે, કારણ કે સંક્રાંતની તૈયારી કરે છે. સંક્રાંતમાં ગીત બીત વગાડવા હોય ને. અને એની જો ફ્રેન્ડ એની મદદ કરે છે પર્સ પકડવાનું. વાહ, શું જોડી છે. ત્યાં તો આપણે જતા હતા ઘરે, ટ્રાફિકમાં ઊભા હતા, ક્યારે ટ્રાફિકનો સિગ્નલ ખુલે ત્યાં આપણે ઘરે જઈ. રવિવાર હતો તો મમ્મી કે આ ટાકો સાફ કરવાનો છે, તો મેં કીધું કંઈ વાંધો નહીં, ચાલો આપણે ટાંકો સાફ કરી દઈએ. મસ્ત મજાનો ટાંકો આપણે સાફ કરી દીધો છે. તો ભાભી કે હાલો હારો હારું, હું પણ અગાસી સાફ કરી લઉં છું મસ્ત, કારણ કે સંક્રાંત આવે છે. તો એને પણ ચકાટક મસ્તની સાફ કરી લીધી છે. તો સંક્રાંત આવે છે, તમે લોકોએ પણ અગાસી સાફ કરી લીધી હશે. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં. Bye bye. Hello guys, ઘણા ટાઈમ પછી સ્વાગત છે તમારો આજના મારા મિની વ્લોગમાં. તો અમે બધા ફ્રેન્ડ્સ આવી ગયા છીએ પીઝા ખાવા માટે. પીઝા ખાવા ગયા એ પહેલાં તો બેનને માતાજી આવ્યા કે ફોટાનો પોઝ આપે છે, ખબર નહીં, વાળ છૂટા રાખીને ફોટાનો પોઝ મસ્ત આપ્યો છે બેને. સરસ, ચાલો ક્લિક કરી લીધો આપણે ફોટો. ત્યાર પછી આપણે થોડું ઘણું કામ કરી લીધું. કામ થઈ ગયું એ પછી હું જોતી હતી બાજુમાં, તે તો ફ્રેન્ડ જો બે ગીત ગાય છે મસ્ત મજાનું. કોઈની સંક્રાંતમાં ગીત ગાવા માટે ઓર્ડર દેવો હોય તો બે રેડી જ છે. આમાં કમેન્ટ કરજો, હું બેયને કહી દઈશ. સરસ ગીત ગાય છે, બેયની જોડી છે ગીત ગાવા માટે. ત્યાં અમે નીચે ઉતર્યા ત્યાં મારી ફ્રેન્ડ જો પીસી લઈને નીચે જઈશ. ના ના, એ તો એમપી પ્લેયર છે, કારણ કે સંક્રાંતની તૈયારી કરે છે. સંક્રાંતમાં ગીત બીત વગાડવા હોય ને. અને એની જો ફ્રેન્ડ એની મદદ કરે છે પર્સ પકડવાનું. વાહ, શું જોડી છે. ત્યાં તો આપણે જતા હતા ઘરે, ટ્રાફિકમાં ઊભા હતા, ક્યારે ટ્રાફિકનો સિગ્નલ ખુલે ત્યાં આપણે ઘરે જઈ. રવિવાર હતો તો મમ્મી કે આ ટાંકો સાફ કરવાનો છે, તો મેં કીધું કંઈ વાંધો નહીં, ચાલો આપણે ટાંકો સાફ કરી દઈએ. મસ્ત મજાનો ટાંકો આપણે સાફ કરી દીધો છે. તો ભાભી કે હાલો હારો હારું, હું પણ અગાસી સાફ કરી લઉં છું મસ્ત, કારણ કે સંક્રાંત આવે છે. તો એને પણ ચકાટક મસ્તની સાફ કરી લીધી છે. તો સંક્રાંત આવે છે, તમે લોકોએ પણ અગાસી સાફ કરી લીધી હશે. તો ચાલો મળીએ બીજા વ્લોગમાં. Bye bye.